નમસ્કાર મિત્રો, આજે અમે આપની સમક્ષ કેદારનાથ મહાદેવનો ઇતિહાસ લઈને આવ્યા છીએ. મિત્રો, અમે આ માહિતી ઇન્ટરનેટ સર્ચિંગ દ્વારા તેમજ અમારી પાસે ઉપલબ્ધ એવા પૌરાણિક પુસ્તકોના ભંડોળમાંથી એકત્રિત કરેલ છે. તો આમાં જો કોઈ તમને ત્રુટિ જણાતી હોય તો તેઓ તમે અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. અમે જરૂરથી અમારી ચેનલમાં એની રજૂઆત કરીશું. કેદારનાથ મહાદેવનો ઇતિહાસ. કેદારનાથ મંદિર હિન્દુ ધર્મનું પ્રખ્યાત તીર્થ સ્થળ છે, જે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંનું એક છે. તે ઉત્તરાખંડના ગઢવાલ હિમાલય ક્ષેત્રમાં મંદાકિની નદીને કિનારે સ્થિત છે. અહીંનું હવામાન અતિશય ઠંડુ હોવાને કારણે મંદિર વર્ષમાં મર્યાદિત સમય માટે જ ખુલ્લું રહે છે. કેદારનાથને કેદારખંડના સ્વામી તરીકે પૂજવામાં આવે છે, જે આ પ્રદેશનું પ્રાચીન નામ માનવામાં આવે છે. મહાભારતની કથાઓ મુજબ જ્યારે પાંડવો યુદ્ધ પૂરું થયા પછી ભાતૃહત્યાના દોષથી પોતાને મુક્ત કરવા માંગતા હતા, ત્યારે તેઓ ભગવાનના શરણોમાં ગયા, પરંતુ ભોળાનાથ તેમને દર્શન દેવા માંગતા ન હતા. તેથી કરીને તેઓ તેમનાથી છુપાઈને કેદારમાં વાસ કરતા હતા. આ સમય દરમિયાન પાંડવોએ પોતાની જ્ઞાન શક્તિથી મહાદેવને ઓળખી લીધા. જ્યારે ભગવાન તેમને દર્શન દેવા માંગતા ન હતા, ત્યારે તેમણે બળદની વચ્ચે પોતે બળદ બનીને બેસી ગયા. પરંતુ ભીમ અને બીજા પાંડવો એ પોતાની યોગ શક્તિને કારણે મહાદેવજીને ઓળખી ગયા. તેથી તેઓ મહાદેવજીને પ્રાપ્ત કરવા માટે ભીમે મોટું વિરાટ સ્વરૂપ ધારણ કરીને બે પહાડોની વચ્ચે બે પગ લાંબા કરીને બેસી ગયો. બીજા બધા પશુ પક્ષી તો ભીમના બે પગ નીચે થઈ અને પસાર થઈ ગયા, પરંતુ મહાદેવજી એ પોતે ભીમના બે પગ વચ્ચેથી પસાર થવા માંગતા ન હતા, તેથી તે ઊભા રહ્યા. આથી ભીમ તેમને ઓળખી ગયો. જ્યારે ભીમ તેમની સમક્ષ જવા ગયો ત્યારે મહાદેવજી પોતે બળદના સ્વરૂપમાં જમીનમાં ઊંડે ઉતરવા લાગ્યા. ભીમે અચાનક જ તેમને જઈને પીઠનો ભાગ તેના હાથમાં આવી ગયો. મહાદેવજી બળદના સ્વરૂપે વધુને વધુ ઊંડા ઉતરતા ગયા, પરંતુ ભીમ બળપૂર્વક તેમનો પીઠનો ભાગ એણે પકડી લીધો. તેથી મહાદેવજી ત્યાં લિંગ સ્વરૂપે પ્રગટ થયા. પાંડવોએ તેમની આરાધના સ્તુતિ કરી, માટે મહાદેવજી ત્યાં બળદની પીઠ સ્વરૂપે પ્રગટ થયા. તેમનો નીચેનો ભાગ જે છે તે નેપાળમાં પ્રગટ થયો અને ત્યાં તેઓ પશુપતિનાથ ભગવાન તરીકે પૂજાવા લાગ્યા. સનાતન ધર્મમાં કેદારનાથને અદ્ભુત ઉર્જાનું કેન્દ્ર માનવામાં આવે છે. પહાડોથી ઘેરાયેલા કેદારનાથ મંદિરનો મહિમા ખૂબ જ અનોખો છે. અહીં પાંચ નદીઓ મંદાકિની, મધુગંગા, ક્ષીરગંગા, સરસ્વતી અને સ્વર્ણગૌરીનો સંગમ થાય છે.
જેમાં કેટલીક નદીઓનું તો હવે અસ્તિત્વ રહ્યું જ નથી. અહીં બાબાના દર્શન પહેલાં કેદારનાથ રોડ પર આવતા ગૌરીકુંડમાં સ્નાન કરવાનો અનોખો નિયમ છે. દર વર્ષે ભૈરવ બાબાની પૂજા પછી જ મંદિરના કપાટ બંધ અને ખોલવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે મંદિરના દરવાજા બંધ હોય છે ત્યારે ભગવાન ભૈરવ આ મંદિરની રક્ષા કરે છે. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કે કેદારનાથના દર્શન કર્યા વિના બદ્રીનાથની યાત્રા કરે છે તેને યાત્રાનું ફળ મળતું નથી. અહીં સ્થિત બાબા ભૈરવનાથનું મંદિર વિશેષ મહત્વ ધરાવે છે. ભીમ જ્યારે બળદના રૂપમાં શિવની નજીક જતા જ આત્મનિરીક્ષણ કરીને જમીનમાં જતા હતા, તે વખતે ભગવાનના શરીરના જુદા જુદા અંગો એટલે કે જુદા જુદા ધામ બની ગયા, એટલે કે તેને પંચકેદાર તરીકે ઓળખવામાં આવ્યા. જેવી રીતે કે તુંગનાથ, મહેશ્વર, કલ્પેશ્વર, કેદારનાથ અને પશુપતિનાથ. તો મિત્રો, આ હતો બાબા કેદારનાથનો મહિમા અને તેમનો ઇતિહાસ. તમને જો અમારા આવા જ અવનવા વિડીયો અને ઓડિયો વિડીયો સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને આજે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય ભોળાનાથ, જય કેદારનાથ.